વિદ્યાર્થી મિત્રો, પાંચમા દાખલાથી શરૂઆત કરવાના છીએ. નીચેની સંખ્યાઓનો વર્ગ કરતો મળતી સંખ્યાનો એકમનો અંક લખો. તો વિદ્યાર્થી મિત્રો, એકમનો અંક જ આપણે લખવાનો છે. હવે તમે જુઓ, અહીં બે છે તો બેનો વર્ગ ચાર, અહીં ત્રણ છે તો ત્રણનો વર્ગ કરીએ એટલે નવ, અહીં સાત છે, સાતનો વર્ગ ઓગણપચાસ થાય અને ઓગણપચાસમાં એકમનો અંક નવ છે એટલે નવ કરીએ. છનો વર્ગ છત્રીસ એટલે એકમનો અંક છ થશે. પાંચનો વર્ગ પચીસ એટલે એકમનો અંક પાંચ થશે. વિદ્યાર્થી મિત્રો, નવનો વર્ગ એક્યાસી એટલે એકમનો અંક એક થશે. ચારનો વર્ગ સોળ એટલે એકમનો અંક છ થશે. આઠનો વર્ગ ચોસઠ એટલે એકમનો અંક ચાર થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલું સહેલું હતું. છઠ્ઠો જોઈએ, શું કહે છે? નીચેની સંખ્યાઓમાં જે સંખ્યા પૂર્ણ વર્ગ હોવાની શક્યતા કહ્યું છે તેની સામે ખરું અને જે પૂર્ણ વર્ગ ન હોય તેની સામે ખોટું કરો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કઈ રીતે નક્કી કરી શકીએ? તો હું થોડું સમજાવું એટલે તમને ખ્યાલ આવે. આપણે સંખ્યા એક, પહેલાં શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ લેવાની છે. ઓકે, શૂન્યનો વર્ગ કરો એટલે શૂન્ય, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી. હવે તમે આ બધી સંખ્યાઓ જુઓ, એનો એકમનો અંક લઈએ તો શૂન્ય પહેલો, પછી એક, પછી ચાર, પછી નવ, પછી છ, પછી પાંચ, પછી છ તો આવી ગયું, નવ તો આવી ગયું, ચાર તો આવી ગયું, એક તો આવી ગયું. તો આટલી સંખ્યા હોય તો શક્યતા છે. કઈ કઈ? જો ક્રમમાં લખું તો જીરો, એક, ચાર, પાંચ, છ, નવ, બાકીની બધી નથી. તો આ હોય એકમનો અંક કે ત્યાં આપણે હા કરીશું. તમે જોજો, હવે હું એક સેટ કરી નાખું ફટાફટ જવાબ આપણી પાસે. ચલો, એક છે તો આમાં એક છે તો હા, અહીં નવ છે તો છ તો હા, અહીં શૂન્ય છે તો છ તો હા, અહીં છ છે તો હા, અહીં એક છે તો હા, ચાર છે તો હા, છ છે તો હા, શૂન્ય છે તો હા, ચાર છે તો હા, નવ છે તો હા, પાંચ છે તો હા, આઠ છે તો આઠ નહીં, તમે જુઓ છો તો આઠમું કરી દેવાની ચોકડી. તો વિદ્યાર્થી મિત્રો, બધામાં મોટાભાગે હા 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 જ હતું, પણ બારમામાં ખોટું થયું. ચલો, બે છે તો બે નહીં તો ચોકડી, ત્રણમાં નથી તો ચોકડી, સાતે નથી તો ચોકડી, શૂન્ય તો છે, તો અહીં શું આવશે વિદ્યાર્થી મિત્રો? સોળમામાં શક્યતા છે તો શૂન્ય તો છે, તો ખરું આવશે. બસ વિદ્યાર્થી મિત્રો, આટલું આપણે કરવાનું છે, બરાબર? પાછળ જે જવાબ આપ્યો છે એમાં સોળમા દાખલામાં ખોટું આપેલું છે, પણ ખોટું આવે નહીં, ખરું આવે. ઓકે, અહીં વિદ્યાર્થી મિત્રો આપણે હવે આગળ વધીશું. તો ચલો જોઈએ હવે. હવે શું કહે છે? પુનરાવર્તિત બાદબાકીની રીતે વર્ગમૂળ શોધો. તો વર્ગમૂળ શોધવાનું છે, પણ એની રીત આપી દીધેલી છે, પુનરાવર્તિત બાદબાકી એટલે બાદબાકી કરી જવાની છે. મારી દ્રષ્ટિએ આ દાખલો પૂછાય જ નહીં. કેમ? તો આ દાખલાનો કોઈ મતલબ જ નથી. દાખલો એક તો લેન્ધી પડે વિદ્યાર્થીઓને અને મજા ના આવે. મેં ગણેલો છે તમને.
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ પાંચથી આઠની ગણિતની ગાલાની નવી સ્વાધ્યાયપોથી, ધોરણ છથી આઠના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ પાંચના વિડીયો, ધોરણ ચારના ગણિતના વિડીયો, ધોરણ આઠ વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
બતાવવા માટે હું તમને બતાવું છું, પણ આવો દાખલો પૂછાય નહીં મારી દ્રષ્ટિએ. ચલો કઈ રીતે ગણાય તો જુઓ, અહીં કઈ સંખ્યા છે? એક્યાસી, એટલે એક્યાસી લખવાના. એમાંથી પહેલો એક બાદ કરવાનો એટલે કેટલા વધુ? એંસી. ચલો એંસીમાંથી પછી કઈ સંખ્યા આવે? એકી સંખ્યા તો ત્રણ, તો એંસીમાંથી તમે ત્રણ બાદ કરો એટલે સિત્યોતેર. પછી સિત્યોતેર લેવાના, ત્રણના પછી કઈ આવે? પાંચ. સિત્યોતેરમાંથી પાંચ બાદ કરો એટલે બોતેર. પછી બોતેરમાંથી કેટલા બાદ કરવાના? સાત. બોતેરમાંથી સાત બાદ કરો એટલે પોસઠ. પોસઠમાંથી કેટલા કરીશું? નવ. તમે જુઓ એક ત્રણ પાંચ સાત નવ આવે છે. પોસઠમાંથી નવ બાદ કરો એટલે છપ્પન. છપ્પનમાંથી હવે અગિયાર બાદ કરો તો પિસ્તાલીસ. હવે પિસ્તાલીસમાંથી તેર બાદ કરો એટલે બત્રીસ. અને બત્રીસમાંથી તેર પછી શું આવે? પંદર. આપણે જીરો આવે એની રાહ જોવાની છે તો સત્તર. સત્તરમાંથી પંદર એટલે સત્તર. અહીં જીરો આવી ગયો છે, બરાબર? જીરોની રાહ જોવાની છે. કેટલી સંખ્યાઓ થઈ જુઓ તો વર્ગમૂળમાં એક્યાસી બરાબર જુઓ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ સ્ટેપ થયો તો વર્ગમૂળમાં એક્યાસી બરાબર નવ. આ જવાબ આવ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, આ તો નાની સંખ્યા છે એટલે આપણે આટલું ઝડપથી કરી શકીએ, પણ ઘણી વખત મોટી સંખ્યા હોય તો આટલું ઝડપથી કરી શકતા નથી. એટલે મારી દ્રષ્ટિએ આવો દાખલો પૂછાય નહીં.
હવે વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો છે એકસો ઓગણસિત્તેર. જુઓ, હવે અહીં જગ્યા ઓછી પડે છે એટલે મેં કાગળમાં ગણ્યો છે. હવે જુઓ, એકસો ઓગણસિત્તેરમાંથી પહેલાં એક કાઢવાનો એટલે એકસો અડસઠ મેં લખી દીધો છે, ટાઈમ ના બગડે. એકસો અડસઠમાંથી પછી ત્રણ કાઢીએ એટલે એકસો પોસઠ, પાછા એકસો પોસઠ અહીં લીધા, પાંચ લીધા એટલે એકસો સાઠ. સંખ્યા ધીમે ધીમે ઘટશે. એકસો સાઠમાંથી સાત કાઢો એટલે એકસો ત્રેપન, પાછા એકસો ત્રેપનમાંથી નવ કાઢો એટલે એકસો ચુમ્બાલીસ, એકસો ચુમ્બાલીસમાંથી અગિયાર કાઢો એટલે એકસો તેત્રીસ, એકસો તેત્રીસમાંથી તેર કાઢો એટલે એકસો વીસ, એકસો વીસમાંથી પંદર કાઢો એટલે એકસો પાંચ, પાછા એકસો પાંચમાંથી સત્તર કાઢો એટલે અઠ્યાસી, અઠ્યાસીમાંથી ઓગણીસ કાઢો એટલે ઓગણસિત્તેર, ઓગણસિત્તેરમાંથી એકવીસ કાઢો એટલે અડતાલીસ, અડતાલીસમાંથી ત્રેવીસ કાઢો એટલે પચીસ અને પચીસમાંથી પચીસ જો એટલે શૂન્ય. હવે આ સંખ્યા કઈ રીતે લેવાની? બબેના ગાળિયામાં એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ અને પચીસ. જ્યાં સુધી શૂન્ય ના આવે ત્યાં સુધી ડબલના ગાળામાં કાઢવાની. હવે કયા સ્ટેપે આવ્યું એ ગણવાનું. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, બાર ને એક તેર, તો તેરમા સ્ટેપે આવ્યું તો એકસો ને ઓગણસિત્તેરનું વર્ગમૂળ કેટલું થાય વિદ્યાર્થી મિત્રો? તેર થાય. બોલો, આ કંટાળાજનક દાખલો નથી? ખરેખર મારી દ્રષ્ટિએ કંટાળાજનક છે. આવો દાખલો પૂછવો જોઈએ નહીં. ઓકે, ચલો જવા દઈએ છીએ. હવે એકસો એકવીસ એ નહીં મજા આવે એટલે હું અહીં જ કરી દઉં છું. તમે જુઓ, આપણે લાઈવ ગણીએ બસ તમારા માટે. હવે એકસો એકવીસ છે તો એકસો એકવીસમાંથી પહેલાં કેટલા બાદ કરવાના? એક, એટલે કેટલા આવશે? એકસો વીસ આવશે. હવે એકસો વીસમાંથી કેટલા બાદ કરવાના? ત્રણ, એટલે કેટલા આવે? એકસો સત્તર આવે. બરાબર છે. એક ક્રમશઃ
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
બાદ કરતા જઈશું આપણે, એટલે ફટ દઈને આપણને જવાબ મળી જાય. ઓકે, આવા દાખલા ખરેખર પૂછવા જોઈએ નહીં. હવે એકસો સત્તર છે, એમાંથી ત્રણ છે એટલે પાંચ બાદ કરવાના આવશે, તો કેટલા આવશે? એકસો ને બાર આવશે. હવે એકસો બાર છે એમાંથી પાંચ એટલે સાત બાદ કરવાના. ઓકે, તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને પાંચ આવશે. હવે એકસો પાંચમાંથી સાત છે એટલે નવ બાદ કરવાના આવશે, તો ઓછા નવ કરી દો એટલે કેટલા આવશે? છન્નું આવશે. છન્નુંમાંથી હવે અગિયાર બાદ કરી દો એટલે છમાંથી એક જાય એટલે પાંચ, નવમાંથી એક જાય એટલે આઠ, પંચ્યાસી આવે. ચલો પંચ્યાસીમાંથી હવે તેર બાદ કરો એટલે આ પાંચમાંથી ત્રણ જાય એટલે બે, આઠમાંથી એક જાય એટલે સાત, બોતેર. હવે બોતેરમાંથી પંદર બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો બોતેર ઓછા પંદર કરશો એટલે સત્તાવન આવશે. હવે સત્તાવનમાંથી પાછા સત્તર બાદ કરો તો ઓછા સત્તર બાદ કરો તો ચાલીસ આવશે. હવે ચાલીસમાંથી અઢાર બાદ કરો તો બાવીસ આવશે. બાવીસમાંથી ક્યાંક ભૂલ થયેલી લાગે છે, ગમે ત્યાં ભૂલ થયેલી છે, કારણ કે જી ના અહીં અઢાર નહીં બાદ કરાય, આટલા અહીં જ ભૂલ છે. જો પંદર સત્તર પછી અઢાર નહીં, સત્તર પછી ઓગણીસ બાદ કરવાના, પછી આપણી અહીં ભૂલ છે. તો અહીં શું આવશે? એકવીસ આવશે. પકડાઈ જઈને ભૂલ. હવે અહીં એકવીસ છે એટલે અહીં પણ એકવીસ આવે. હવે એકવીસમાંથી ઓગણીસમાં બે ઉમેરો, ઓગણીસ વીસ એકવીસ એટલે એકવીસ આવશે. એકવીસમાંથી એકવીસ જાય એટલે જીરો. કયા સ્ટેપે આવ્યું જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયારમાં સ્ટેપે આવ્યું. તો એકસો એકવીસનું વર્ગમૂળ બરાબર અગિયાર. વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે ગણવાનું છે. ઓકે, ચલો આ જવા દઈએ. હવે વિદ્યા અહીં લખ્યા નથી મેં, કારણ કે જગ્યા જ ઓછી પડે એવું છે, ક્યાંથી લખી શકાય, બરાબર છે. હવે આઠમા દાખલામાં આપણે જોઈએ એકસો ચુમ્બાલીસનું વર્ગમૂળ શોધો. કંઈક કહ્યું નથી એટલે આપણે એકસો ચુમ્બાલીસ લખી દઈએ. હવે સૌપ્રથમ બે ભાગ ચલાવવાનો, તો બે સિત્યો ચૌદ, બે દુ ચાર, બે તરી છ, એક વધ્યો અને આ બાર, એટલે બે છંગ બાર. તમને ના આવડે તો પાછળ ભાગા કરી દેવાનું. બે અઢાર, બે નવો અઢાર, ત્રણ તરી નવ, ત્રણે એક. તો વિદ્યાર્થી મિત્રો એકસો ચુમ્બાલીસનું વર્ગમૂળ કેટલા બગડા છે? એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર. જગ્યા જ ઓછી આપું છે આ લોકો, અને બે તગડા છે. હવે વર્ગમૂળ હોય એટલે બબેની જોડકી બને, બે બે અને બે. તો આ બેનો વર્ગ આ, આ બેનો વર્ગ, આ ત્રણનો વર્ગ. હું અહીં લખું છું. તો બેનો વર્ગ એટલે એક જ વખત બે લેવાનો, આ પણ બગડું એક જ વખત લેવાનું, આ પણ તગડું લેવાનું. ત્રણ દુ છ દુ બાર. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવી ગયો છે? બાર જવાબ આવ્યો, બરાબર. તો એકસો ચુમ્બાલીસનું વર્ગમૂળ કેટલું થશે? બાર. હવે હું એની અંદર નથી ગણતો, બરાબર, બીજા કાગળમાં ગણું, કારણ કે માં એવું જ નથી. ચલો બસો છપ્પન જોઈએ. તો કેટલાય ચલાવવાનો? છગડો છે એટલે બે ચાલશે. બે એકા બે, બે દુ ચાર, બે અઠ્ઠો સોળ, બે છંગ બાર, બે ચોક આઠ, બે બત્રી દુ ચોસઠ, બે સોળ, બે આઠ, બે ચાર, બે બે, બે એક. પતી ગયું. તો બસો છપ્પન બરાબર કેટલા બગડા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એક બે ત્રણ ચાર પાંચ છ, સાત ને આઠ, તો બસો છપ્પન બરાબર આ બેની જોડકી, બેની, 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 ચાર વખત છ, બેનો વર્ગ, બેનો વર્ગ, બેનો વર્ગ, બેનો વર્ગ. એક એક વખત લેવાનો. આ બગડો લીધો, આ લીધો, આ લીધો અને આ લીધો. તો આ વર્ગમૂળમાં બસો છપ્પન. તો કેટલા આવ્યા? બે દુ ચાર દુ આઠ દુ સોળ, સોળનો વર્ગ કેટલો થાય? બસો છપ્પન. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ગણવાનું છે, બાકી તો કંઈ મતલબ છે નહીં. ચલો, ત્રણસો ચોવીસ છે ત્રીજો. ચલો લઈએ એવું. જુઓ, ચોગડો છે એટલે બે ભાગ ચાલશે. બે એકા બે એટલે એક વધે બે છંગ બાર, બે દુ ચાર, બે અઠ્ઠો સોળ, બે એકા બે. હવે એકડો આવે એટલે બે ના ચાલે, ત્રણે ચાલે. ત્રણે સત્યાવીસ તરી એક્યાસી, ત્રણ નવો સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણે એક. ત્રણસો ચોવીસ બરાબર એક બે, બે વખત બગડા છે અને એક બે ત્રણ ચાર તગડા છે, એક બે ત્રણ અને ચાર. જોડકી થઈ ગઈ. તો આયરી જોડકી એટલે બેનો વર્ગ, આ જોડકી એટલે ત્રણનો વર્ગ, આ જોડકી એટલે ત્રણનો વર્ગ. તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણસો ચોવીસનું વર્ગમૂળ, ત્રણ તરી નવ દુ અઢાર આવ્યા. તો ત્રણસો ચોવીસનું વર્ગમૂળ કેટલું થાય વિદ્યાર્થી મિત્રો? તો અઢાર થશે. ઓકે, ત્રણ દાખલા આપણે પૂરા કર્યા. ચલો આગળ જોઈએ, આ ભરાઈ ગયું છે. ચોથો ચારસો ચોર્યાસી છે. ચલો આ બીજી બોલ પેન બદલીએ. ચારસો ચોર્યાસી. હવે એકમનો અંક ચાર છે એટલે બે ચાલે. બે દુ ચાર, બે ચોક આઠ, બે દુ ચાર, પાછો બે, બે એકા બે, બે દુ ચાર, બે એકા બે. હવે એકસો એકવીસ છે ને અગિયારનો વર્ગ છે એટલે અગિયારે અગિયાર અને અગિયારે એક. તો ચારસો ચોર્યાસી બરાબર બગડો બગડો અગિયાર અગિયાર, આ જોડકી અને આ જોડકી, તો બેનો વર્ગ અને અગિયારનો વર્ગ, તો બે ગુણ્યા અગિયાર, તો અગિયાર દુ બાવીસ, ચારસો ચોર્યાસી. તો અહીં કેટલો જવાબ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચોથા દાખલામાં આવ્યો બાવીસ આવ્યો છે, બરાબર. ચલો કેટલા દાખલા છે જોઈએ, ખાસા બધા છે આ તો ભાઈ. ચલો પાંચમો છે પાંચસો ને છોતેર.
તો વિદ્યાર્થી મિત્રો, છગડો છે એટલે બે ચાલે, બે દુ ચાર એટલે એક વધ્યો સત્તર, બે નવ અઢાર વધી જાય એટલે બે બે અઠ્ઠો સોળ, બે અઠ્ઠો સોળ, બે એકા બે, બે ચોક આઠ, બે ચોક આઠ, બે સિત્તેર ચૌદ, બે દુ ચાર, બે છત્રીસ, બે અઢાર, બે નવો અઢાર, ત્રણ તરી નવ, ત્રણે એક, અવયવ પડી ગયા. એ પ્રેક્ટિસ કરશો ને તો જ મારે જેવું આવડશે. બગડા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને બે તગડા છે. તો આ જોડી, આ જોડી, આ જોડી ને આ જોડી, તો બેનો વર્ગ, આ જોડીનો બેનો વર્ગ, આ જોડીનો બેનો વર્ગ અને આ ત્રણનો વર્ગ. તો પાંચસો છોતેર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, ત્રણ દુ છ દુ બાર દુ ચોવીસ. તો વિદ્યાર્થી મિત્રો, પાંચમામાં કેટલો આવ્યો જવાબ? તો ચોવીસ આવ્યો. ચલો છઠ્ઠો જોઈએ. છસો છોતેર. તો બે તરી છ, બે તરી છ, બે અઠ્ઠો સોળ, બે એકા બે, બે છંગ બાર, બે નવો અઢાર, ઓગણસિત્તેર એટલે તેરનો વર્ગ છે, તો તેરે તેર અને તેરે એકલો પૂરું થઈ ગયું. તો છસો છોતેર બરાબર બે ગુણ્યા બે ગુણ્યા તેર ગુણ્યા તેર, આની જોડી નાની, તો બેનો વર્ગ અને તેરનો વર્ગ, તો બે ગુણ્યા તેર, તો તેર દુ છવ્વીસ. તો વિદ્યાર્થી મિત્રો કેટલો આવ્યો? છઠ્ઠામાં છવ્વીસ આવ્યો, બરાબર છે. ચલો આગળ જોઈએ. સાતમો, સાતસો ચોર્યાસી. તો ચોગડો છે એટલે બે ચાલશે. બે તરી છ, બે નવો અઢાર, બે દુ ચાર, બે એકા બે, બે નવો અઢાર, બે છ બાર, બે નવો અઢાર એટલે એક, બે અઠ્ઠો સોળ, બે ચોક આઠ, એક, બે નવો અઢાર, સત્યુ સત્યુ ઓગણપચાસ, સાતે એક. તો સાતસો ચોર્યાસીમાં ચાર વખત બગડા છે, એક, બે, ત્રણ અને ચાર, અને બે સાતડા છે. બેની જોડ બેની અને બેની, તો પહેલી છે એટલે બેનો વર્ગ, બીજી છે એટલે બેનો વર્ગ અને સાતનો વર્ગ. તો બે ગુણ્યા બે, સાત દુ ચૌદ દુ અઠ્યાવીસ.
તો સાતસો ચોર્યાસીનું વર્ગમૂળ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? અઠ્યાવીસ આવ્યું. ચલો આઠમો જોઈએ, નવસો. હવે નવસો છે એટલે બે ચોક આઠ એટલે એક વધ્યો અને દસ, બે પંચો દસ અને મીંડું, બે દુ ચાર, બે દુ ચાર, બે પંચો દસ. હવે ત્રણે આવશે, ત્રણ સિત્યો એકવીસ એટલે એક, ત્રણ પંચો પંદર, ત્રણ દુ છ, ત્રણ પંચો પંદર, પોચે પાંચ, પાંચે એક. હવે વિદ્યાર્થી મિત્રો નવસોના ભાગ કયા પડ્યા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. આની જોડકી આની બધા ડબલમાં જ આવો, વર્ગમૂળમાં બેનો વર્ગ, ત્રણનો વર્ગ અને પાંચનો વર્ગ. તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, પોતરી પંદર દુ ત્રીસ. અને આ નવસોનું વર્ગમૂળ કેટલું આવ્યું વિદ્યાર્થી મિત્રો? ત્રીસ આવ્યું. બરાબર છે. ચલો નવમો લઈ લઈએ, એક હજાર બસો છન્નું. તો બે છંગ બાર, બે ચોક આઠ, બે અઠ્ઠો સોળ, બે તરી છ, બે દુ ચાર, બે ચોક આઠ, બે એકા બે, બે છંગ બાર, બે દુ ચાર, બે અઠ્ઠો સોળ, બે એકા બે. હવે ત્રણે સત્યાવીસ, ત્રણ નવો સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. હવે એક હજાર બસો છન્નું તો બગડા છે ચાર, એક બે ત્રણ અને ચાર, અને તગડાએ ચાર છે, એક બે ત્રણ ચાર. આ જોડકી, આ જોડકી, આ જોડકી, આ જોડકી, બેનો વર્ગ, બેનો વર્ગ, તો એક બગડો, બીજો બગડો, તગડો, તગડો, ત્રણ તરી નવ, નવ દુ અઢાર દુ છત્રીસ. તો અહીં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? છત્રીસ જવાબ આવ્યો. તો નવમામાં કેટલો આવ્યો? છત્રીસ. ચલો દસમામાં એક હજાર એકસો છપ્પન, બે પંચો દસ એટલે એક, પંદર, બે સિત્યો ચૌદ, બે અઠ્ઠો સોળ, બે દુ ચાર, બે અઠ્ઠો સોળ, બે નવો અઢાર. હવે કોનો વર્ગ છે? સત્તરનો વર્ગ, એટલે સત્તરે સત્તર, સત્તર એક, તો એક હજાર એકસો છપ્પન. તો બે બગડા અને બે વખત સત્તર.
આ જોડકી આ જોડકી, તો બેનો વર્ગ અને સત્તરનો વર્ગ, બેનો વર્ગ બે અને સત્તરનો સત્તર, સત્તર દુ ચોત્રીસ, તો એક હજાર એકસો છપ્પનનું વર્ગમૂળ કેટલું આવ્યું? ચોત્રીસ. ચલો અગિયારમો લઈએ. એક હજાર ચારસો ચુમ્બાલીસ, ચૌદ ચુમ્બાલીસ. તો પહેલાં ચોકડું છે એટલે બે ચાલે, બે સિત્તેર ચૌદ, બે દુ ચાર, બે દુ ચાર, બે તરી છ, એક અને બાર, એટલે બે છંગ બાર, બે એકા બે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોશો તો આ કોનો વર્ગ છે? ઓગણીસનો છે. તો ઓગણીસ એ ઓગણીસ અને ઓગણીસ એક, તો બે ગુણ્યા બે ગુણ્યા ઓગણીસ ગુણ્યા ઓગણીસ, તો આ બેનો વર્ગ ઓગણીસનો, સોરી મિત્રો, તો આ બે ગુણ્યા ઓગણીસ, ઓગણીસ દુ અડત્રીસ, એક હજાર ચારસો ચુમ્બાલીસ, એક હજાર ચારસો ચુમ્બાલીસ. તો કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? અડત્રીસ આવ્યા. ઓકે, તો છેલ્લો દાખલો છે, બારમો પછી નહીં ગણીએ આપણે, નેક્સ્ટ જોઈશું. એક હજાર સાતસો ચોસઠ. તો વિદ્યાર્થી મિત્રો અહીં તો પાછળ ચોકડું છે, તો કેટલા આવશે? બે ચાલશે. બે અઠ્ઠો સોળ એટલે એક વધે, બે અઠ્ઠો સોળ, બે દુ ચાર, બે ચોક આઠ, બે ચોક આઠ, બે એકા બે. તો ત્રણે આવશે, ત્રણ એકા ત્રણ આઠ એટલે ચૌદ થયા, ત્રણ ચોક બાર એટલે બે, ત્રણ સીધો એકવીસ, પાછું ત્રણે ત્રણ ચોક બાર, ત્રણ નવો સત્યાવીસ, સાતે સાત, સાતે એક. તો બે બગડા છે, બે તગડા છે અને બે સાતડા છે. તો અહીં બેનો વર્ગ, ત્રણનો વર્ગ, સાતનો વર્ગ, ત્રણ દુ છ, છ સીધો બેતાલીસ, બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? બેતાલીસ જવાબ આવ્યો. બરાબર છે.